જય ઠાકર મિત્રો, તો તમે આજનો વીડિયો ખાસ કરીને આખો જોજો, કારણ કે આજનો વીડિયો કોઈ કોમેડી છે નહીં, એક કામનો વીડિયો છે. બીજું કહી દઉં કે અત્યારે કપા બહુ મસ્ત થઈ ગયો છું, વાડીએ છું. મારે એક ઓફર વિશે જણાવવાનું હતું, મારા પાસે ટાઈમ હતો નહીં કોઈ સારી જગ્યાએ જઈને વીડિયો બનાવવાનું કે અથવા તો કોઈ સારું બેકગ્રાઉન્ડ પસંદ કરવાનું. મારે તાત્કાલિક વીડિયો બનાવવાનું છે એટલે એડિટિંગ પણ હું કરતો નથી, ડાયરેક્ટલી આ વીડિયો મૂકી દઈશ. એટલે વચ્ચે વચ્ચે કદાચ તમને આ વીડિયો જોવામાં કંટાળો પણ આવશે, પણ મિત્રો આ વીડિયો તમે પૂરો જોજો. ધીમે ધીમે પ્રોસેસ થશે, બધી પ્રોસેસ હું તમને જણાવીશ. આ એપ્લિકેશન વિશેની વાત છે, એક જોરદાર Google pay application આવશે. અત્યારે તમને પર રેફર 51 રૂપિયા આપે છે અને બીજા જેને તમે જોઈન કરાવો 51 51 રૂપિયા એમ અલગથી મળે છે. તો તમને ખબર જ છે યો સ્ટુડિયોમાં થોડાક દિવસ 2 4 5 દિવસ તો એક પણ વીડિયો આવ્યો નથી. એનું કારણ એ છે કે હું આ એપ્લિકેશન પાછળ લાગેલો છું. કેટલા બધા લોકોને મેં આ એપ્લિકેશન ખોલાવેલું છે, બધાને 51 51 મળ્યા છે, 51 51 મને મળ્યા છે. જો કે યોયો સ્ટુડિયોમાં મોસ્ટ ઓફલી બધા આ એપ્લિકેશન વાપરે જ છે, કારણ કે મેં આગળના વીડિયો મૂકેલા છે એટલે બધા ખોલી નાખ્યું છે. જો બાકી હોય તો આ વીડિયો પહેલાં પૂરો જોજો, તમે આખો વીડિયો સમજી લેજો. આ વિડીયોમાં હું પ્રૂફ બતાવીશ કે આ એપ્લિકેશન પૈસા આપે છે, મેં આમાંથી કેટલું વ્યવહાર કર્યું છે, કોની એપ્લિકેશન છે, શું છે, કેટલા લોકોને ખોલાવ્યું, બધું હું તમને આજે આ વિડીયોમાં બતાવીશ. અને હા, છેલ્લે એ જોઈ લેજો કે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મેં મારું એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે કે ઓનલાઈન રૂપિયા કેવી રીતે કમાવા 51 51 રૂપિયા, તો એ લિંકથી તમે જોઈન થઈ જજો મારા વોટ્સઅપ ગ્રુપમાં. જો કે મિત્રો થોડી પ્રોબ્લેમ થાય, થોડીક પ્રોબ્લેમ રહેશે, કારણ કે હું વીડિયો એડિટિંગ કરતો નથી, કારણ કે એડિટિંગનો ટાઈમ નથી. 2 દિવસ માટે ઓફર છે અને કોઈ જગ્યા પણ સારી પસંદ કરી. જો કે આપણે સારી જ કહેવાય, આપણે આ કપાસ છે, વાડીએથી ડાયરેક્ટ મેં વીડિયો બનાવ્યો છે. તો તમને આ વિડીયોમાં હું બતાવીશ કે સ્ક્રીનશોટ કે બધું એપ્લિકેશનમાં જઈને બધું ખોલીને ડાયરેક્ટલી બતાવીશ, પણ વીડિયો થોડોક મોટો થઈ જશે કદાચ આવી રીતના પ્રોસેસ ચાલે એટલે એડિટિંગ બેડિટિંગ કંઈ કરતો નથી, ડાયરેક્ટલી આ વીડિયો મૂકું છું. તો વીડિયો ઉપર ધ્યાન રહેજો ખાસ. અને છેલ્લે કહી દઉં કે આ વીડિયો તમે જોવો છો ફૂલ સ્ક્રીન વીડિયો એટલે એની ડિસ્ક્રિપ્શન છે, એ ડિસ્ક્રિપ્શન ખોલીને નીચે મારી વોટ્સઅપ ગ્રુપનું ઇન્વાઇટેશન, એ ગ્રુપમાં તમે જોડાઈ જાઓ એટલે એમાં બધી તમને માહિતી મળશે, કેવી રીતે એપ્લિકેશન ખોલવું, આ તે બધી માહિતી તમને મળશે. એક વાત ખાસ કરી દઉં, તમારે આ ગ્રુપ એપ્લિકેશન સાથે કામ કરવા માટે એક બેંક અકાઉન્ટ ખાતું હોવું જરૂરી છે અને એમાં તમારો નંબર રજિસ્ટર હોવો જરૂરી છે અને એ સિમ કાર્ડ તમારા મોબાઈલમાં ચડાવેલું હોવું જોઈએ. તો હું તમને પહેલાં તો એપ્લિકેશન મળી જાઉં, કઈ એપ્લિકેશન છે, કેટલા લોકો જોડાયા છે, પૈસા મળ્યા કે નહીં. જય ઠાકર. તો જુઓ, એપ્લિકેશનનું નામ છે Google pay, અહીંયા બતાવે છે Google pay. તો આ Google pay application આપણે ખોલ્યું, આમાં પિન નાખીને એન્ટર કરવાનું તો એપ્લિકેશન ખુલે. આ એપ્લિકેશન ખુલી ગઈ છે. તો જો આ બધા મિત્રોને મેં આ એપ્લિકેશનમાં જોઈન કરાવ્યા છે, એટલે કે ખોલાવડાવ્યું છે. આ બધા મિત્રોને 51 51 રૂપિયા મળેલા છે અને મેં ખોલાવ્યું એટલે મને પણ 51 51 રૂપિયા મળેલા છે. તો આજે જોઈ લઈએ ઓફર શું ચાલે છે, ઓફર મને કેટલા મળ્યા છે એ બધું.
પછી મારા ટ્રાન્ઝેક્શન કેટલા થયા છે. જો કે આ સંપૂર્ણ સુરક્ષિત એપ છે, છેલ્લા 6 મહિનાથી વાપરું છું. ખાસ કરીને હું અત્યારે આ એપનું માર્કેટિંગ શરૂ કરું, કેમ બધાને શેર કરું છું, તો કે અત્યારે બહુ સારી ઓફર આવી છે. એક જણાને જોઈન કરાવો એટલે 51 રૂપિયા આવશે અને એને પણ 51 મળશે, અને એ મિત્ર બીજાને કરાવો તો અલગ અલગ 51 મળશે. એટલે આ કર્યું છે. જો મારું ટ્રાન્ઝેક્શન જોઈ લઈએ, મારા ઓલ ટ્રાન્ઝેક્શન આમાં બતાવશે. જો 151, 151, 1 1, 151. અત્યારે 6 મહિનાનું બધું જો ટ્રાન્ઝેક્શન તમે ગણો તો 1 લાખ રૂપિયા થઈ જાય. જોકે મને 1 લાખ રૂપિયા એપ્લિકેશન મળ્યા એવું હું કહેતો નથી, પણ ટૂંકમાં હું મારા ભાઈબંધને પૈસા મોકલું, એ મને મોકલે કે વ્યવહાર કરવી ગમે તે, 1 લાખનો મારે આમાં ટોટલ વ્યવહાર થઈ ગયો છે અંદાજિત 1000, 1500, 940, 139. તો મિત્રો આપણે પ્રૂફ જોઈ લઈએ કે ઘણા લોકોને મેં ખોલાવ્યું છે અને પૈસા મળ્યા કે નહીં. તો આપણે હમણાં જ આગળ જ મેં ખોલાવ્યું, આ પહેલું જ છે ન્યૂની બાજુમાં નિલેશ ઉલાવા. તો જોઈએ ભાઈ આ ભાઈને પૈસા મળ્યા કે નહીં. તો એપ્લિકેશન ખોલો એટલે અંદર જુઓ, અહીંયા મેં લખ્યું છે, ભાઈ તમને રૂપિયા મળી ગયા? તો કે હા ભાઈ, હા મને 51 રૂપિયા મળી ગયા. મેં કીધું ઓકે ગુડ. કે જો ભાઈનો ફોન આવી ગયો સર, આવું રહેશે ભાઈ, લાઈવ વીડિયો બનાવશું ને એટલે. હા મારા 51 રૂપિયા આવી ગયા. મેં કીધું ઓકે ગુડ, તો હવે મને પૈસા મળી શકે? એ ભાઈ એવું કહેશે કે હવે મને પૈસા મળી શકે? મેં કીધું હા ભાઈ, તમારા મિત્રોને ઇન્સ્ટોલ કરાવો, હજુ રૂપિયા તમને મળે છે ભાઈ, બરાબર. હવે નિલેશભાઈ ઉલાવા, એને મેં એપ્લિકેશન ખોલાવી, એને પૈસા મળી ગયા. ભાઈ બીજા આપણે જઈએ, આમાંથી નીચે જતા અહીંયા એક સાઈડમાં એમ મેર, તો ભાઈ એમ મેરને ખોલાવ્યું છે. તો એમાં જુઓ, જો અહીંયા ઉપરથી આવી ગયા, જો એને લખ્યું છે આવી ગયા, આગળ કમાવા માટે શું કરવું? એણે એવી રીતના પૂછ્યું કે ભાઈ મારા પૈસા આવી ગયા છે, આગળ કમાવા માટે શું જોવું? મારે હજી એનો જવાબ દેવાનો નથી, હું દઈ દઈશ. પછી બીજા આ બધાને ખોલાવ્યું છે. અહીંયા રાહુલ સોહલા, ભાઈ રાહુલભાઈ સોહલા, એણે ખોલાવેલું છે, તો એને જોઈ લઈએ એને પૈસા આવ્યા કે કેમ. જો ઓકે, મેં એને પૂછ્યું છે ભાઈ તમને રૂપિયા મળી ગયા? તે કીધું હા ભાઈ મને પૈસા મળી ગયા. મેં કીધું ઓકે, કે હવે મળશે ભાઈ, કે હવે પૈસા મળશે? મેં કીધું હા, હવે તમારા મિત્રોને ખોલાવો એટલે વધુ રૂપિયા મળશે. કે જય ઠાકર ભાઈ, ઓકે જય ઠાકર, બરાબર. તો મિત્રો આ બધા એપ્લિકેશન મેં ખોલાવેલી છે, બધાને 51 51 રૂપિયા મળ્યા છે. તો મિત્રો મને 51 51 રૂપિયા મળ્યા કે નહીં, બેંકનો મેસેજ જે આવે છે આપણા ઇનબોક્સમાં, તો એ તમને બતાવી દઉં. એટલે કોઈ કહે કે ભાઈ સાચું ખોટું, કોઈને ડાઉટ હોય તો પહેલાં મેસેજ બોક્સ અહીંયા રહ્યું, મેસેજ અહીંયા રહ્યું અકાઉન્ટ. તો જુઓ આ 151નું પેમેન્ટ મને તારીખ 15/10/2018 1 વાગે 151 રૂપિયા મારા ખાતામાં ટ્રાન્સફર થયા. એ પહેલાં તારીખ 14/10/2018 1:22 151 જમા થયા. એની પહેલાં 151, 151, એ રીતે બધા મારા અકાઉન્ટમાં જમા થયેલા છે. એપ્લિકેશનમાં પણ એનો રેકોર્ડ હશે, એપ્લિકેશનમાં જઈને જોઈ લઈએ.
આ રિવર્ડ એટલે કે પુરસ્કારો. તો પુરસ્કારોમાં જો 151 cashback, 151 cashback, 151 cashback, 10 you win cashback, you won cashback, આ બધા જે પૈસા છે એ મને મળેલા છે આ એપ્લિકેશન દ્વારા. અને આ એપ્લિકેશન સંપૂર્ણ સુરક્ષિત છે. આ હું છેલ્લા 6 મહિનાથી વાપરું છું. તમે જોઈ લો, મારા કુલ ટ્રાન્ઝેક્શનમાં બતાવે છે. જો આમાં નીચેથી નીચે ટ્રાન્ઝેક્શન તમે જોવો એટલે ઠેઠા જુલાઈના નીચે બતાવે છે. એટલે ઘણા ટાઈમથી હું આ એપ્લિકેશન વાપરું છું. આમ તો ઘણા નીચે વ્યવહારો છે. તો આ એપ્લિકેશન સંપૂર્ણ સુરક્ષિત છે. જોકે આપણા સબસ્ક્રાઈબર હવે નવા હોય એને જ નહીં, અમુક જે આ ઓનલાઈન બધું વર્ક કરે છે એ લોકોએ આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી જ નાખેલ છે, ગૂગલ એપ્લિકેશન. અને આની બધી માહિતી જો તમે ઇન્સ્ટોલ કરવા માંગતા હોય તો આ વીડિયો તમે જોવો છો ને ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકેલી છે ભાઈ મારા વોટ્સઅપ ગ્રુપની, તો તમે ગ્રુપમાં ડાયરેક્ટ જોઈન થઈને બધી માહિતી લઈ શકો. અને જો તમારે તાત્કાલિક આ એપ ઇન્સ્ટોલ કરવી જ હોય તો મારો નંબર આપી દઉં, 8469612886. એ નંબર જો વ્યસ્ત આવે 9537491400, આ મારો નંબર છે. અને ડિસ્ક્રિપ્શનમાં પણ મારો નંબર મૂકી દઈશ. ફટાફટ આ 2 દિવસ માટે ઓફર છે, તમે જોઈન થાઓ એટલે 51 રૂપિયા, તમારા મિત્રોને જોઈન કરાવો એટલે 51 51 બીજા એ રીતના રૂપિયા મળી જશે. તો મિત્રો, જે લોકોએ મારી યુટ્યુબ ચેનલ યો સ્ટુડિયો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. અને મિત્રો, આ વીડિયો પૂરો જોવા માટે ધન્યવાદ. તમે તમારા બીજા ગ્રુપમાં આ વિડીયોની લિંક મોકલજો. અને ટૂંક જ સમયમાં જોરદાર કોમેડી વીડિયો આવી રહ્યો છે યો સ્ટુડિયોમાં. જો ઉપર કોકનો મેસેજ આવ્યો, you friend GM join. જો અત્યારે અત્યારે કોઈ ભાઈ બને જોઈન કર્યું છે એપ્લિકેશન. હું તમને આ લાઈવ વીડિયો બતાવું, ઘણા લોકોને કંટાળો આવતો હોય. GM Rabari, જો અત્યારે જ આ ભાઈ રબારી ભાઈ છે આપણે માલધારી, તો એને અત્યારે જ એને આ એપ ખોલેલું છે. જો GM Rabari, બરાબર છે. જો હું એને હાય મોકલી દઉં છું. હવે આમાંથી વાતચીત કરીશું, એનું અકાઉન્ટ જોડાશે એટલે ડાયરેક્ટ એને 51 રૂપિયા મળી જશે, 51 રૂપિયા મને મળી જશે. જો એનું હાય આવી ગયું ઉપર, જો આ બાજુ. ઓકે, તો ચાલો હું એને અત્યારે જોઈનિંગ કરાવી નાખું અને 51 51 રૂપિયા લઈ લઉં. તમે પણ લ્યો અને તમારા મિત્રોને પણ અપાવો. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય હિન્દ. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો.